એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
તો એ કેમ છો વેવાણ, નર્વા છો ને?
વેવાણ નરવા હોય તઈ તો અહીં પહોંચ્યા હોય ને.
સાચી વાત છે વેવાણ,
વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ એ ઓગળી જાય હો.
સાચી વાત છે વેવાણ. આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી આવવામાં. લ્યો, એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ.
તમને જોઈને મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
હવે તો એ બધો બે થાવ
અને વેવાણ, આ મહેમાન કોણ?
હા, ઈ મારાથી મોટા માર જેઠાણી પ્રતાપના બાબુ એટલે કે મોટા બા માર જેઠાણી રંભા.
મોટા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે આપણે જય શ્રી કૃષ્ણ.
સવો તો નરવાને વેવાણ,
હા વેવાણ, તમને બધાને જોયા પછી ઘણા આનંદમાં છે.
તો વાંધો નહીં.
અને વેવાણ,
હા,
આ ડોટું દીદીને બધાને જય શ્રી કૃષ્ણ કરે છે, આ કોણ?
હું દોઢ ડાયો
એવું તો ન જ કહેવાય ને અમારે જાનૈયાને.
તો ખાલી ડાયો. મને કોક આઈસ્ક્રીમ આપો.
અહીંયા વે, આ બાજુ આય, તારો પરિચય દે અહીંયા.
બોલો, એટલા પૈસા ન હોય તમારી પાસે
પૈસા નથી જોતા પણ
તો
તારો પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો
હું કોણ છું?
લે.
ઠેક, હા, હું રાજાનો પ્રધાન.
જય શ્રી કૃષ્ણ પ્રધાનજીને.
જય શ્રી કૃષ્ણ બાપા. જવન ભાઈ ને લઈને આવ્યા
આવું કે વેવાણ,
તો મારે ભાઈ જ થાય ને,
પણ એમ કેવાય તારે તારે ભાઈ થાય અહીંયા બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા છીએ.
તો કેમ કહેવાય? હા, અમે જાન દોડીને લઈને આવ્યા છીએ.
વાહનની ફેર નહોતી?
આની ફેર હતી ને, પણ થોડીક ટાઈટ જેવું હતું તો
એમ ન એલો, જાડેરી જાન છોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે ને બગડાટો બોલાવતે.
આવો
હા, આ કોણ છે?
એ તો વાત શું કરવા માંડ્યો છો?
લગ્નમાં તો ઘણા માણસો ભેગા થયા હોય.
તે ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
હા, ફેર તો દેખાય.
તો પછી
કોણ છે?
ઈ આપણે પતુના સાસુમાં છે.
હગા.
તો આમાં મિત્ર આવે?
તમે તો કહેતા હતા ને પથુના હાહુ બહુ ઊંચા છે,
એટલે એમ ઊંચા નથી કાંઈ, રજવાડું બહુ ઊંચું છે એમ.
તો ઓહો,
પતુના સાસુમાં એટલે કે આપણા વેવાણ.
એનું રજવાડું ઊંચું છે આપણા રજવાડા કરતા.
હા બરોબર છે, આપણી હારવાર લેવલ.
હે જય શ્રી કૃષ્ણ બા,
હા
જય શ્રી કૃષ્ણભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડા ઈ.
વેવાણ થાય આપણા એલા.
વેવાણ.
હા વેવાય, જય શ્રી કૃષ્ણ.
હા હવે ગોરદાદા બોલાવે છે.
કોના દાદા?
કોઈના દાદાની આપણે પતુના લગ્નની જે વિધિ કરવાના છે ને એ ગોરદાદા બોલાવે છે.
ઠેક કર બાકી છે ઈ
કર નથી બાકી, હવે કર બાકી હોય અત્યાર સુધી
તમે કહેતા હતા,
આપણે પતુના શું કરવા લઈ આવ્યા? પવણાવા લઈ આવ્યા છે ને.
લાવ્યા તો ઈ આટોતી ને
હા તો પછી એટલે ગોરદાદા એની વિધિ કરવાના છે લગ્નની.
એને ફાવે.
પૂછી લે ત્યાં જઈને.
જય શ્રી કૃષ્ણ દાદા, હું કરે ગોરાણીમાં?
જય શ્રી કૃષ્ણ. મજા.
હાલો હાલો હાલો, હા તમે વિધિ કરવાના
તમને ફાવે
તો તમને બોલાવી હું કામ, અમને ફાવતો ઘેર જ નો વિધિ કરી નાખીએ.
તો પણ તમે મને શું લેવા પૂછો છો?
આ તો હાલો કરો શરૂઆત વિધિની.
પ્રધાનજી, તમે જાન લઈને આવ્યા?
હા આવ્યા, આવ
હે, આ બે પેટી લાવ્યા કે એક જ?
એક જ લાવ્યા.
હે, એક પેટી લાવ્યા એમ ને?
હા એક પેટી. આવો બધો સામાન છે એમાં.
તો હવે તો હવે હું માગું એ તમે મને આપો.
હવે તું તો અટાણે ગુલ્ફી માંગ, ઈ ક્યાં લેવા જાવી?
એટલે અત્યારે ગુલ્ફી ખવાય ગાંડા,
તો હું જોઈ તમારે
એમાંથી હોપારી આપો. હાલો ગાય ગા.
કેટલી?
એકાવન જ હોય ને, કેટલી હોય?
હાલો એકાવન હોપારી લેતો આવું, પણ હોપારી ઘટશે. તમને કહો, પાણી યારે હોપારી પડી હતી તમે લીધી?
હા વરાજાનો સામાન કોને પેક કરવાનો હતો? વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો હતો, તો હંભારીને હોપારી ન લઈ લેવાય?
અરે પણ વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને આખો પેક કરી દીધો. હોપારીનું મેં તમને કીધું હતું,
તે હું પાર્લરમાં જાતી હતી તઈ મેં તને નહોતું કીધું પાણીયારા ઉપર હોપારી પડી તું હંભારીને લઈ લેજે એમ.
પણ તમે પાર્લરમાં ગયા તે હું પાડો નતો ધમારતો,
પણ એક દી પાડો ન ધમારાય
મારે બધું કામ કરવાનું.
તો કોણ કરે તારા વગરનું?
એટલે બધા હરક પદુડા થઈને ધોડ્યા આવ્યા, પવણવા આવ્યા કે પવણાવા?
એને પવણાવા જાયવા છે. એના લગ્નમાં મને હરખ ન હોય તો કાંઈ તને હોય?
તો મને હરખ ન હોય
એટલે તાર હોપારી ભૂલી જવાનું, બધું હંભારીને તારે લેવાનું હોય, તને ન ખબર પડે?
એટલે તમારે ભૂલી જવાનું, તો તમને ખબર ન પડે
હે
શું છે તારે? હું એ અમારા ઘરનો મામલો છે,
અહીંયા હું બાંધો છો તો એ ઘેરે પતાવી નવાય.
એ અમારી ઘેરે જ પતાવી. હું તારે ઘેરે કોઈ દી આવ્યો?
હોપારીની વ્યવસ્થા કરી જા,
શાંતિ રાખે દાદા. ધક્કા મારીમાં એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા. હો વાણીમાં વિવેક રાખજો, નકર હજી કઈ મગ ચોખા ભળી નથી ગયા.
નકર તો હું કરી લે.
જોવું છે?
હા બતાવો.
પથુ ઊભો થા, ઊભો થા, ઘર ભેગું થવું.
દાદા અરે થોડીક દખી થઈ ગઈ. ઊભો ઊભો થા. પથ્થુ
પ્રધાનજી,
પથ્થુ હજળ થઈ ગયો.
ન્યા બેસી જાય કોઈ દી કોઈ ઊભા થયા નથી અને ઊભા થાહે નહીં. અને આ કાંઈ તમારી મર્યાદા છે?
તો ગાંડો લાગે દાદા. હજી તમે અમારી મર્યાદા નથી જોઈ. મર્યાદા જોવી તો આવો આપણી ઘેરે. છૂટા હાંડસીના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે ને સટકી જાય તો હું દાંત કાઢું.
એ તમારી મર્યાદા
મર્યાદા, મર્યાદા પુરુષોત્તમ.
એમ. કાંઈ વાંધો નહીં,
બરાબર છે? હોપારી લેતો હું.
હોપારી લેતા હો.
હા, તમને કહું છું, હું હોપારી લેવા જાઉં છું, તમારે હાટું વેફર લેતો હું.
હા, લેતો આવજે.
ઠીક છે દાદા. તારે તરબૂચ હાલશે?
પ્રધાનજી, આ રાજ કોનું છે?
હા, તમારું
તો અમારે કાંઈ ઘટે?
નહીં,
તમારે કાંઈ ઘટતું હોય તો જો.
હવે નો ઘટે.
હે
નાય, હોપારી ઘટી જ લેતો હું.
લેતા હો.
કેટલી?
એકાવન.
સારું લ્યો, આલ આઈસ્ક્રીમ આલ.
તમે તો નાક કપ્યું,
હે, શું કીધું?
તે તો નાક કપ્યું અહીંયા.
મેં તો નાક કપ્યું, તે તો આખું કુટુંબ કપ્યું. હે, લેતો હું છું.
લેતા હોપારી જ આવે.
ડારો જો માય, આ મને ડારો જો એમ ઘેરે ગોરાણીમાં ડારો દેતા હોય તો ત્યાં તો કેમ કે તમે ચો એમ, તમે ચો એમ.
પ્રધાનજી,
એ તને ખબર હોય એમ કે છે ઈ?
મને ખબર ન હોય ને છોકરા વાતો કરતા હોય ને એ કે પપ્પા કંઈક કંઈક મમ્મી મમ્મી એમ કરતા હોય.
એમ?
ઓય ઓય
હા,
હો.
નહીં, આ તો વાત છે એમ. મમ્મી મમ્મી હું હોપારી લેતો હું છું. હાલ્યો.